પવન ઉર્ફ ગુડ્ડુ ચૌધરી અને તેની મિત્ર અંગે છેલ્લા કેટલાક સમયથી સોસાયટીમાં રેહાત કોલેજિયન યુવક અનુરાગ ગોડ અને તેના મિત્રો ખોટી વાત ફેલાવી રહ્યા હતા જેથી પવને અનુરાગને ઠપકો આપતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો ગત મોડી રાત્રે પવને ફોન કરી અનુરાગને સોસાયટીના ગેટ પાસે મળવા બોલાવ્યો હતો જ્યાં અનુરાગે ચપ્પુના ઘા ઝીકી દેતા પવનને ગંભીર ઈજા થઈ હતી જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા ભિસ્તાન પોલીસ દોડતી થઈ હતી પોલીસે હત્યાનો ગુનો નોંધી અનુરાગ સહિત ત્રણની ધરપકડ કરી હતી એક તારીખ બાર માર્ચના રોજ સાંજના લગભગ સાડા છ એક વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો મેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને સોરી મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે જેથી નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે ફોન પર ગાળા ગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતા આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે